છોટાઉદેપુરથી આજરોજ આમ આદમી પાર્ટી વતી છોટાઉદેપુર વિધાનસભાના ભીલપુર ગામે તેજગઢ જિલ્લા પંચાયતની જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આ પ્રસંગે આમ આદમી પાર્ટી છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ રાધિકાબેન રાઠવા, છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી વિનુભાઈ રાઠવા, છોટાઉદેપુર વિધાનસભાના સહપ્રભારી સુખરામ રાઠવા, સોશિયલ મીડિયા પ્રભારી સાજિદ ખોટા, છોટાઉદેપુર તાલુકા પ્રમુખ વરસન રાઠવા, યુવા મહામંત્રી રાજેશ રાઠવા સહિતના સૌ હોદ્દેદારો હાજર રહ્યા હતા. જેમાં આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામવાસીઓ જોડાયા હતા. જે સભાના અંતે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા.
અને આમ આદમી આપણા જિલ્લા પ્રમુખના હસ્તે ખેસ ધારણ કરીને નવી વિચારધારા સાથે જોડાઈએ.
યુવાનો ઉત્સાહભેર આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા.
બીજા મિત્રો, તાલીઓ પાડીને ગડગડાટ એમનું સ્વાગત કરીશું આપની પાર્ટીની અંદર.
રાઠોડ ફોટા બરાબર લેજે સાજિદભાઈ. આ બધા આપના ફોટા લેજે. આ જોડાઈ ગયા છે બધા હવે. જોડાઈને બધાએ કામ કરવાનું છે, ખૂબ સારું કામ કરવાનું છે ને ચૈતરભાઈને આપણે બહાર જેલમાંથી બહાર લાવવાના છે. વિધાનસભાના પ્રભારી વિનુભાઈના હસ્તે પણ પહેરો બધા. જે આગેવાનો આવેલા હોય ને દરેક ગામના, એ બીજાને જોડવાનું છે. જવાબદારી, આ બધી જવાબદારી કહેવાય. હા, જોડાયા પછી આ ભાજપની ટી શર્ટ પહેરીને આવે કાકાને પહેરાવો. પહાડાથી બહાર જવાનું છે. હા.